નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ખાસ કરીને બંગાળની ખાડીમાં પણ હજુ સિસ્ટમ બનશે અને અરબી સમુદ્રમાં પણ એક મોટી સિસ્ટમ બનશે, તો ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ અત્યારે ગુજરાતની અંદર વાવાઝોડા જેવો પવન ફૂંકાશે. સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં અત્યારની પવનની ઝડપ જોઈએ તો અત્યારે કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, કારણ કે અત્યારે ત્યાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે જેમાં આડત્રીસની અત્યારની પવનની ઝડપ જોવા મળે છે. આજે બપોર પછીના સમયની પવનની ઝડપ જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર પંચાવન કિલોમીટર પ્રતિ કલાક, જામનગર તેમજ મોરબી ત્રેપન અને ભાવનગર મહુવા સાઈડ સાઠ કિલોમીટર પ્રતિ કલાક, બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં ચોપનથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. મધ્ય ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. આવતીકાલે એકત્રીસ તારીખની અપડેટ જોઈએ તો કચ્છની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાક, જામનગર સાઈડના વિસ્તારોમાં બાવન, જુનાગઢ સાઈડ સુડતાલીસ, ભાવનગર મહુવા તળાજા આજુબાજુના વિસ્તારોમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક, ભરૂચથી સુરત સુધી પંચાવન કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાતમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. પહેલી જૂનની અપડેટ જોઈએ તો પહેલી જૂનમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં સાઠ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, જામનગર અડતાલીસ, મોરબી સાઈડ બાવન અને ભાવનગર મહુવા સાઈડ પંચાવનથી છપ્પન કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. બીજી તારીખની અપડેટ જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, ભાવનગર સાઈડ સુડતાલીસ, સુરત આજુબાજુ તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રણ તારીખમાં પવનની ઝડપ સાવ ઘટી જશે. ચાર પાંચ તારીખથી ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, ભાવનગર મહુવા રાજુલા દરિયા કિનારાના પટ્ટામાં ચોપન કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. છ તારીખની અપડેટ જોઈએ તો કચ્છની અંદર અડતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી આઠ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ કચ્છની અંદર પચાસથી પંચાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, એટલે કે વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે છે, કારણ કે હાલ જે બંગાળની ખાડીમાં જે સાયક્લોન બન્યું હતું ત્યાર પછી ફરી વખત અહીં સિસ્ટમ બનવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. તો અરબી સમુદ્રમાં પણ એક સાયક્લોન બનવાની શક્યતાઓ અથવા તો લો પ્રેશર એક્ટિવ થશે અને ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ચાર તારીખથી આઠ તારીખના ગાળામાં કોઈ કોઈ સ્થળોએ થઈ શકે અથવા તો દસ તારીખથી પંદર તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ચોમાસાની કાયદેસર એન્ટ્રી થવાની છે. તો હવે જોઈએ આપણે વરસાદની અપડેટ, વાતાવરણ કેવું રહેશે તેની અપડેટ. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ઓખા છે, જામનગર છે, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, વલસાડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આજે બપોર પછીના સમયે પણ આજે કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે જેમાં વાદળા છવાયેલા આપણને જોવા મળશે. તો આ રીતે સૌરાષ્ટ્રમાં આવતીકાલે પણ વાદળા છવાયેલા જોવા મળશે. આગામી સમયમાં હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી પ્રબળ બનશે એટલે ગુજરાતની અંદર ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડવાની પણ શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ વરસાદ કયા કયા વિસ્તારોમાં પડી શકે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ આજુબાજુ પ્રી મોન્સૂન એક્ટિવિટીના સાંટાછૂટી થઈ શકે વાદળછાયા વાતાવરણ વચ્ચે. તેમજ આગામી સમયમાં આવતીકાલે પણ ખાસ કરીને સવારના સમયે સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો છે જેમાં કેશોદ, વિસાવદર, તુલસીશ્યામ, ધારી આ બધા વિસ્તારોમાં વેરાવળ, માંગરોળ સુધી સામાન્ય સાંટાછૂટી થઈ શકે. તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા, વંકલ, નવાપુર આ જે બધા વિસ્તારો છે, બીલીમોરા, વાંસદા આજુબાજુ સાંટાછૂટી થવાની સંભાવના રહેલી છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની એક્ટિવિટી જોવા મળશે. આવતી પહેલી તારીખમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ અને જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો ગીર સોમનાથ, જૂનાગઢમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. જેમાં ખાસ કરીને બપોરના સમયે પહેલી તારીખમાં પણ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, દરિયાઈ પટ્ટીના વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર, વેરાવળ આ બધા વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે ચાલુ થશે. આગામી બીજી તારીખમાં કચ્છના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પ્રબળ બનશે. આગામી સમયની અંદર બીજી તારીખમાં પણ ખાસ કરીને બપોરના સમયે તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, જેસર, તળાજા, અલંગ, મહુવા સાઈડના વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો ત્રણ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ સવારના સમયે કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ચાર તારીખની અપડેટ જોઈએ બપોર પછીના સમયની તો જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વાપી, ભવનાથ, અંબોશી, ધરમપુર આજુબાજુ વરસાદની શરૂઆત થશે. જેમાં પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખમાં ખાસ કરીને ખાડોલી, કપરાડા જે આ બધા જે વિસ્તારો છે, ખાડોલી તેમજ હીરપાડા આજુબાજુના જે આ વિસ્તારો છે તેની અંદર ખાસ કરીને સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. સાપુતારા હોય, ભવનાથ અંબોશી હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. છ તારીખની અપડેટ જોઈએ તો છ તારીખમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અમીસાટણા રૂપી વરસાદથી સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. વાપી તેમજ ખાસ કરીને ભવનાથ અંબોશી, ધરમપુર, વાસુના, સાપુતારા, અંબે આ બધા જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, વાંસદા છે, ડાંગ છે, તાપી જિલ્લો છે, સુરત જિલ્લો, વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો, તેમાં વરસાદની સંભાવના રહેલી છે. આઠ તારીખ સુધીની અપડેટ જોઈએ તો આઠ તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વંકલ, બારડોલી, તાપી, ડેડિયાપાડા, ઉંબરપાડા, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, ધરમપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. તો આ રીતે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી ધીમે ધીમે આગળ વધશે. એટલે કે અત્યારે હાલ ચોમાસું ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર એક્ટિવ છે. બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બને તો તાત્કાલિક ચોમાસું આગળ વધી શકે. ટૂંક સમયમાં કેરળ સુધી ચોમાસું પહોંચી શકે છે. હવે આપણે જોઈએ તાપમાન અત્યારે હાલમાં કેવું રહેશે તેની અપડેટ. આજે બપોરનું તાપમાન જોઈએ તો કચ્છની અંદર ખાસ કરીને ખાવડા ચાલીસ ડિગ્રી, મહેસાણા એકતાલીસ, અમદાવાદ એકતાલીસ ડિગ્રી, હળવદ, રાજકોટ બેતાલીસ, ભાવનગર એકતાલીસ, સુરતમાં આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. આવતીકાલનું તાપમાનની વાત કરીએ તો આવતીકાલે ખાવડા ઓગણચાલીસ, હળવદમાં તેતાલીસ, રાજકોટમાં ચાલીસ, ભાવનગર ચાલીસ, વડોદરા ચાલીસ, અમદાવાદ, મહેસાણા એકતાલીસ ડિગ્રી, સુરતની અંદર પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને પહેલી તારીખમાં પણ એવરેજ તાપમાન બેતાલીસ ડિગ્રી જોવા મળશે. ભારે પવન વચ્ચે પણ તાપમાનનો પારો ઉંચકાયેલો જોવા મળશે. બીજી તારીખમાં પણ ચાલીસ ડિગ્રી, ત્રણ તારીખની અંદર પણ એકતાલીસ ડિગ્રી, ચાર તારીખની અંદર પણ એકતાલીસ ડિગ્રી, પાંચ તારીખમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. છ તારીખમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે અને સાત તારીખમાં અને આઠ તારીખમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ એવરેજ તાપમાન ગુજરાતની અંદર જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.